રામ મિત્રો, સ્વાગત છે તમારું Guju Crorepati YouTube ચેનલમાં. આપણે અત્યારે વાત કરીશું શેરબજારની કે ખરેખર કોઈ ગુજરાતી મધ્યમ વર્ગનો કે જે ખરેખર નાનું રોકાણ કરીને કરોડપતિ બની શકે. આપણા ગુજરાતીમાં બધાને એવું લાગે છે શેરબજાર એક જુગાર જ છે. ખરેખર જે લોકો એવું વિચારતા હોય ને એ આ વિડીયો ખાસ કરીને જોવે કે કરોડપતિ બની શકાય આમાં. અને શેરબજાર એક એવું માધ્યમ છે જેનાથી તમે નાનું ઇન્વેસ્ટમેન્ટ કરી વધારે નફો કમાઈ શકો. ને ઘણા એવા પરિવાર છે કે ખરેખર આ શેરબજારને એક જાતનો જુગાર જ સમજે છે, પણ એવું નથી. શેરબજારના ઘણા ફાયદા પણ છે અને આ એક એવું માધ્યમ છે કે રંકમાંથી રાજા બનાવી શકે છે, એવી તાકાત શેરબજારની છે. તો આપણે આમાંથી આગળ વધશું ધીમે ધીમે અને આમાંથી ઘણું કઈ રીતના ઇન્વેસ્ટમેન્ટ કરવું, શું કરવું એ આપણે બીજા વિડીયોમાં સમજશું. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે અમે તમારા સુધી નવા નવા વિડીયો પહોંચાડી શકશું. અને કઈ રીતના ઇન્વેસ્ટમેન્ટ કરવું, આગળ કઈ રીતના વધવું, એ બધું આપણે નવા વિડીયોમાં ચર્ચા કરીશું.